ભાઈ હા તો ખાટલા નીચે કરી ગયા. શું કરું તું ખાટલા નીચે?
સ્પોર્ટનો ટી શર્ટ પહેરેલો.
એટલે રન થયા નહીં. ઓહો પ્રભુ, પગે લાગુ તમને. સ્પોર્ટ્સ મંત્રી ને ઉપરથી એનું આયોજન સફળ રહ્યું. તો ગઈકાલ રાતે સમાજના યુવક મંડળની મિટિંગ હતી ને મિટિંગ હતી સ્પોર્ટ્સ ઇવેન્ટના બારામાં. ને આપણું જે યુવક મંડળ છે ને એ ભાઈ બોક્સ ક્રિકેટનું આયોજન કરી રહ્યું છે. અને મને એમ હતું કે આ વર્ષે ભાઈ કોઈ આપણે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ જોવા નહીં મળે, પણ તમે જુઓ કે ભાઈ 2025માં તો નહીં જ મળે, કેમ કે 2026ની જાન્યુઆરીથી બધી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થવા જઈ રહ્યું છે. મતલબ આજુબાજુના ગામો છે ને એમાં બી હવે આયોજન થવાનું છે, પણ આ વર્ષે કોઈ નથી. આમ તો શું, નવેમ્બર એન્ડ થાય ને ત્યારથી ચાલુ થઈ જાય. અને કચ્છમાં નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ ના હોય શિયાળામાં એવું તો બને જ નહીં. આ વર્ષે મને એમ હતું કે યાર કેમ થશે, પણ ચલો ઠીક છે, હવે સમય રહેતા પેમ્પલેટ્સ બહાર પડી ગયા છે અને આજુબાજુના ગામોમાં પણ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવાની છે, પણ આ વર્ષે નથી, બધી જાન્યુઆરીથી છે. ને એવી જ રીતે આપણા યુવક મંડળે પણ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે, એ બી જાન્યુઆરીથી. તો બસ એની મિટિંગ હતી ને ચર્ચા થઈ ઘણી બધી. તો હવે બસ એની ગ્રાઉન્ડની તૈયારી છે, પછી અથવા ટીમોને ભેગી કરવાની છે, તો એ 10-15 દિવસ એમાં જશે ને પછી ટુર્નામેન્ટ હશે. તો એના બારામાં મિટિંગ હતી ને ખૂબ સારું એવું રિસ્પોન્સ મળ્યું. તો જોઈ આયોજન કેવું થાય છે. So hello, good morning and welcome back to my YouTube channel. તો ગાઈસ, આજે આપણું એક પાર્સલ આવ્યું છે ને આ પાર્સલમાં છે એક શર્ટ. પણ આ શર્ટમાં ને એક પ્રોબ્લેમ છે, તમે સાઇઝ તો જુઓ ભાઈ, એક્સેસ સાઇઝ છે, એક્સ્ટ્રા સ્મોલ. એકચ્યુઅલી આ જે પાર્સલ છે ને મેં બાય નથી કર્યું, મને કોઈકે ગિફ્ટ કર્યું છે, પણ એક્સ્ટ્રા સ્મોલ છે. આમ તો શું હોય, ઓનલાઈન આપણે શોપિંગ કરીને તો અગર સમજી લો કે એમ સાઇઝ લાગતી હોય ને તો એસ સાઇઝ મંગાવવાની આવે, કેમ કે હર કંપનીની સાઇઝ અલગ હોય. તો આનાથી પહેલાં બી એક પાર્સલ આવ્યું હતું, એ મને એકદમ મસ્ત રીતે ફિટ આવી ગયું. હવે આ જે છે ને ભાઈ એક્સ્ટ્રા સ્મોલ છે, જોઈએ હવે થાય છે કે નહીં. મને તો નથી લાગતું કે આપને લાગે, કેમ કે આપને જોઈએ એસ સાઇઝ અથવા તો કોઈ કંપનીમાં એમ સાઇઝ, પણ આ તો એક્સ્ટ્રા સ્મોલ છે. શાયદ રાઘવીને થઈ જશે, તને થઈ જશે, <laughs> તને થઈ જશે, એક્સ્ટ્રા સ્મોલ હે ને એટલે.
મને શર્ટ હું કા પહેરું? હું છોકરી હું છોકરો નથી.
તો શું થયું, શર્ટ તો બધા પહેરી શકે, છોકરી પહેરે, છોકરા પહેરે. ને હવે ખોલવા માટે રાઘવીને દીધું છે.
પહેલી વાર હું એક પાર્સલ ખોલું છું. મારા બધા પાર્સલ ભાઈઓ જ ખોલે.
હા, જલ્દી કરો.
કેવી રીતે ખોલાય?
અરે કાતર લે ને, આમ ના ખુલે તો.
ઉભો રે.
એવી રીતે કાપ ધીરે ધીરે, જોજે અંદર તું શર્ટ એ ના કાપી નાખ. કપાઈ ગયું, બસ બસ રેવા દેવાય એને. અરે વાહ, તો જો ચેક્સ ડિઝાઇનનું શર્ટ છે, મસ્ત કલર હે ને.
તને જેટલા શર્ટ હમણાં મળ્યા ને એ બધા ચેક્સ ચેક્સ છે.
તો આ જો શર્ટની સાઇઝ જો એને એક્સ્ટ્રા સ્મોલ છે, મેડ ઇન ઇન્ડિયા. એ સારું લાગ્યું, પણ એક્સ્ટ્રા સ્મોલ છે. તો ટ્રાય કરીને જોઈએ કે આપણે આ લાગે છે કે નહીં. તો જો શર્ટની ફિટિંગ કંઈક આવી આવે છે અને શર્ટનો કલર તો બહુ જોરદાર છે, પણ અહીંયાથી એને ભાઈ ટાઈટ થાય છે. તો મને ખબર જ હતી કે આ સાઇઝ આપને નહીં લાગે, આનાથી એક નંબર મોટી સાઇઝ આપને જોઈશે.
આ તો બહુ ટૂંકું થાય છે ભાઈ,
બરોબર હે. ટૂંકું ક્યાં થાય? બરોબર હે ને.
ટૂંકું જ થાય છે. એ તો પહેરી તો ખબર પડે ને.
અહીંયાથી ટૂંકું થાય ને, અહીંયાથી તો બરોબર હે.
હે તો હા ભાઈ, આપને શર્ટ છે ને રિટર્ન કરવું પડશે યા તો સાઇઝ ચેન્જ કરવી પડશે.
હમ તું આવાજ પહેરો ને.
તો જો શર્ટ તો આપણે થયું નહીં, એટલા માટે મેં ફરી પાછું પેક કરી નાખ્યું છે અને હવે આને કરવું પડશે રિટર્ન. આમ તો ગમે છે, કલર બી સારો છે અને ક્વોલિટી બી સારી છે, બસ ફિટિંગમાં આપણે ઇશ્યુ છે. જોઈએ હવે આને એક્સચેન્જ કરશું યા તો પછી રિટર્ન કરી દેશું. તો આ શેડનો જે કોર્નરનો પિલર છે ને એના ખૂણામાં મધમાખીએ પોતાનું ઘર બનાવ્યું છે. જો એ અહીંયા કને દેખાય ને તમને, અહીંયા કને. તો ચલો આ તો નોર્મલ મધમાખી, એટલું ટેન્શન જેવું નથી. જો ઝેરી મધમાખી હોય ને તો એમ લાગે કે ભાઈ હવે આનાથી ડરીને રહેવું પડે, કેમ કે એ છે ને ભાઈ સુગંધથી એટ્રેક્ટ થાય. મતલબ કે આપણે પરફ્યુમ કે લગાવીને તો ઘણી બધી મધમાખીઓ પાછળ દોડે અને એ જો વગડે ને તો ભાઈ સુજાવી નાખે. તો આ તો નોર્મલ મધમાખી છે અને નાનું એવું છતું છે, મોટું બી નથી. અને હું તો કેટલા દિવસ પછી છત ઉપર આવ્યો છું અને જોઉં છું તો ઘણું બધું કન્સ્ટ્રક્શનનું કામ દેખાઈ રહ્યું છે. તમે જો અહીંયા કને એક ઘર છે ને ભાઈ, અહીંયા એક આ છે ને નવું ઘર બન્યું છે, અહીંયા કને બી કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે. તો એવા તો કેટલા પ્રોજેક્ટ છે જે ગામની અલગ અલગ જગ્યાએ ચાલુ છે. ગામનું કેવું થઈ ગયું, શહેર જેવું થઈ ગયું છે. શહેરમાં કેમ કન્સ્ટ્રક્શન ચાલુ હોય એમ હવે ગામમાં પણ ડેવલપમેન્ટ સારું એવું થઈ રહ્યું છે. અને શહેરના માણસો હવે ગામમાં આવવા લાગે છે, કેમ કે શાંતિવાળું જીવન છે ને ભાઈ ગામડામાં જ હોય, શહેરમાં ના હોય. તો ભાઈ છોકરાને જો અડધા કલાકથી કોશિશ કરે છે પતંગ ઉડાડવાની, પણ પતંગ ક્યાંથી ઉડે ભાઈ, અવાજ નથી. તમે જોવો તો ખરા ભાઈ, મંદિરની ધજા તો જો ક્યાં ફરકે છે, બિચારો ઘણી મહેનત કરે છે, ઉડી જાય તો સારું. હજુ એકવાર કોશિશ કરો. હા નહીં ઉડે યાર. સાંજ સુધીમાં પતંગ ફાટી જશે પણ ઉડશે નહીં. અરે ભાઈ આને તો ઉડાડી દીધી આકાશમાં, તમે જોવો તો ખરા ભાઈ, ક્યાં ગઈ પતંગ? કોરી સામેની બાજુ ભાઈ ઉડી ગઈ ભાઈ આજ ને આજ, પણ હવા વગર, હવા તો છે જ નહીં. અને આ ઘરમાં તો જો એમ લાગે આત્મા આવી છે. હે એ એસા કેસે હો રહા હે ભાઈ? તો ચલો આપણે નીચે ભાગીએ. અલી ભાઈ છત ઉપર રહેવું તો ખતરો લાગે છે મને.
ભૈયા, મેં ચેલેન્જ લીધું મેં.
હા ક્યાં શેનું ચેલેન્જ? ક્યાંથી અવાજ આવે રો?
આઈ નીચે.
આયરી ક્યાં રી? અહીંયા શું કરો રી તું?
ભૈયા, એને મારો ચેલેન્જ લીધું હે.
હા
જોઈ છે કેટલી વાર આવી શકું.
ભાઈ આ તો ખાટલા નીચે કરી ગયા. શું કરું તું ખાટલા નીચે?
હું એને ચેક કરું કે હું ખાટલા નીચે કેટલી વાર રહી શકું. મેં ટાઈમર સેટ કર્યું અને ટાઈમ હજી કેટલું થયું જો.
તો નીકળજે નહીં કાલ સવાર સુધી, જ્યારે તારે સ્કૂલનો ટાઈમ ના થાય ને ત્યાં સુધી ના નીકળજો ને.
ના, જો જો ટાઈમ કેટલું થયું મેં કહું,
હા ઓ ચેલેન્જ લીધું એમ કે તે?
18 મિનિટ.
જો તો ગાદલા ને ઓશિકા ને બધું સેટ કર્યું.
ટેબલ ને બે ઓશિકા ને ગાદલું ને બધું નીચે પડી.
ભૈયા, ભૈયા ને ઇંગ્લિશ भी મને અહીંયા જ પઢાઈ ને
હા સુઈ જા, સુઈ જા, તો 7 કલાક એમ જ નીકળી જશે. તો જો ઘોડાને સર્વિસિંગનો સમય થઈ ગયો છે ને હમણાં જ આપણે કેરોસીન છે ને કેરોસીનથી આને ધોયું છે કે જે ઓઇલ લાગેલું હતું ને ઓઇલ નીકળી જાય. તો બધી જગ્યાએ આપણે કેરોસીનથી ધોયું છે.
તો જો આ ઘોડામાં ટોટલ હે ને 8 પાટિયા હે, તો એમાંથી આપણે હે ને એક આ અને એક આ કાઢી નાખશું ને તો મોટું સામાન આરામથી અંદર આવી જશે, ને ઉપરના બે નાના રાખશું, મતલબ જેમ છે એમ જ રાખશું તો નાનો સામાન અહીં આવી જશે. તો અત્યારે આના નટ ખોલ્યા છે આપણે, જો ઉપરથી, હવે નીચેથી નટ ખોલવાના બાકી છે, તેના નાના, તો આ બે પાટિયા નીકળી જશે. તો આ ઘોડો તો અહીંયા કને સેટ થઈ ગયો બારેની સાઈડમાં, ને એમાં જો ઉપરની સાઈડ લેડીઝ વેર અને નીચેની સાઈડ જેન્ટ્સ વેર.
જેન્ટ્સમાંથી ખાલી તારી છે ને ઉપર મારી ને મમ્મીની હે, તો એમાં પપ્પાની જમા ઘણી છનો મને અહીંયા રાખ.
તો રાખી દે ને તું.
હું કા રાખું?
ને આની ભાઈ ચંપલ તો જોવો ભાઈ, કેટલી બધી ચંપલ આ તો જો. હે, આપણી ખાલી બે જ છે.
પાંચ ચેનમાંથી આ સ્કૂલની હે ને આ ચાલુની હે.
અને આ ઘોડાને તો થોડીક વધારે ઇજ્જત મળી, ઘરના અંદર આવી ગયો. ભલે સામાન અંદર હજુ નથી રાખ્યો, બસ એક ટાંકીને એક આ જે જૂનું મંદિર હતું એ જ રાખ્યું છે, બાકી બધી વસ્તુ હવે રાખવામાં આવશે. ગેટ પડી ના જાય ને એટલા માટે લાકડીનો ટેકો દીધો છે, નહીં તો ગેટ પડી જાત. અહીંયા કને ભાઈ ટુર્નામેન્ટની પ્રેક્ટિસ ચાલુ હોય, જુઓ હે ને, બધા ધુરંધર પ્લેયર પ્રેક્ટિસ કરી રહ્યા છે. શું ચાલુ હોય ભાઈ? હે? અને ભાઈ સૌથી વધારે ખુશ છે ને અમારા આ ભાઈ સ્પોર્ટ્સ મંત્રી, ને ઉપરથી એનું આયોજન સફળ રહ્યું. હજી સફળ એટલે હજી અડધું બાકી છે, પ્લાનિંગ સફળ થઈ છે, બાકી પ્રોગ્રામ હજી કરવાનો બાકી છે. આના ખંભા ઉપર વધારે વજન છે. તો અમે લોકોએ ક્રિકેટ રમી લીધી, સામેવાળાએ કર્યા 46 રન, 46, ને અમે લોકોએ કર્યા 4 રન ભાઈ, આખા 4 રન કર્યા અને અમે જીતી ગયા. <laughs> અરે 46 રન વાળા ભાઈ, સૌથી વધારે રન અમારા આ ભાઈએ કર્યા આજે. ખબર નહીં શું ખાઈ આવ્યા હતા બપોરના, હે એટલે રન થયા નહીં. હવે જાણે એક જ ચાગલી એની જેમ એને જ જમવા દીધું હે, બાકી બધા એમ જ બેઠા જો. તો અમને બી ભૂખ લાગી હે, એને ભૂખ લાગી તે. તમે તો આજે આસન પાથર્યું હે, આજે આસન પાથર્યું હે. ઓહો, તો કીધું તો અહીંયા દીધું હોત, ખાટલા ઉપર જમવાનું દીધું હોત તમને. તો જો આપણું જમવાનું આવી ગયું હોય ને આજે જમવાનું જોવો તો ખરા. ઓહો હો, બાજરાનો રોટલો, ગોળ, ઘી ને સાથે બટેકાનું શાક, વાહજી વાહ. તે કેમ નથી લીધો બાજરાનો રોટલો?
ના ભાવે.
ઓહ, ના ભાવે. ને બોક્સ ક્રિકેટની પ્રેક્ટિસ જો રાતના બી ચાલુ છે ને બાઉન્ડ્રી કરી છે આપણે, બાલ્ટી રાખીને બાઉન્ડ્રી કરી છે. અને ભાઈ બેટ તો જો કલરવાળા બેટ છે, આપણી પાસે ઓરેન્જ બેટ છે ને સામે જો યલો બેટ છે. એકચ્યુઅલી શું ખબર, આ પ્રેક્ટિસ મેચ અમે જોઈ છીએ કે આ જે બ્લોક પાથરેલા ને એમાં દડો સ્વિંગ થાય છે કે નહીં. તો લાસ્ટ મેચનો લાસ્ટ પ્લેયર બેટિંગ કરી રહ્યો છે. તો આપણી પ્રેક્ટિસ મેચ થઈ ખતમ અને હવે આપણે જઈએ ઘરે. ઓકે, સો હું ઘરે આવી ગયો છું ને ફ્રેશ પણ થઈ ગયો છું. હવે આપણે કરી વિડીયોને એડિટ અને અપલોડ, અને તમને મળશું હવે એક નવા vlog સાથે. ત્યાં સુધી તમારે ધ્યાન રાખજો. આજનો જે vlog છે હવે અહીંયા સુધી જ રાખશું. I hope તમને પસંદ આવ્યો હશે. જો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Tata, bye bye, take care.
ઓહો પ્રભુ, પગે લાગુ તમને, કેટલા વર્ષો પછી દેખાણા પ્રભુ. હે, ક્યાં ગાયબ થઈ ગયો તું? અહીંયા જ નથી ભાઈ, મોટીમાં હમણાં. છેલ્લી વાર કઈ જોયો તો એ બી યાદ નથી મને. આ ભાઈને કેટલું ટાઈમ થઈ ગયું? હે, મજૂરી, પૈસા રોડોરા પૈસા ભાઈ તમે.